નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વાત મારે કરવી છે જે રીતે ગોપાલ ઇટાલિયાએ અત્યારે વિસાવદર ભેસાણની ધરતી પર જે ગામની અંદર સમયસર તલાટી મંત્રીઓ નહોતા આવતા, એ ગામની અંદર ગોપાલ ઇટાલિયાએ કેબિનેટ મંત્રીઓને દોડતા કરી દીધા. તો વિચાર કરો, આ યુવાનની અંદર કેટલી તાકાત છે. જે ગામમાં તલાટી મંત્રી ક્યારે ટાઈમમાં ટાઈમથી નહોતો આવતો, એ ગામની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મંત્રી, સંત્રી, તંત્રી બધા દોડતા થઈ ગયા. આ આ તાકાત છે, આ તાકાત છે ગોપાલ ઇટાલિયાની અંદર. એક ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે આખી ભારતીય જનતા પાર્ટીની પૂરી ફોજ વિસાવદરમાં તૂટી પડી છે. તો તમે લોકોએ ત્રીસ વર્ષથી કર્યું શું? ત્રીસ વર્ષથી તમે કર્યું શું કે એક યુવાનને હરાવવા માટે તમારે આખી કેબિનેટ મંત્રીની ફોજને વિસાવદરની ગલીઓમાં રખડવું પડે છે? ત્યારે આ વાતને લઈને આજે ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી પર ખૂબ આકરા પ્રહાર કર્યા છે. અને જે રીતે ગોપાલ ઇટાલિયાએ વાત કરી છે દોસ્તો, ખરેખર સમજવા જેવી છે. છેલ્લા દસ દિવસ બાકી છે. આ દસ દિવસની અંદર એક વખત પૂરી તાકાતથી, પૂરા જોશ જનૂનથી લડી લેવાનું છે, કારણ કે વિસાવદરની જનતાએ નક્કી કર્યું છે કે આ વખતે ગોપાલ ઇટાલિયા સિવાય બીજું કોઈ ન ચાલે. તો આપણી પણ ફરજ બને છે, ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના ચાહકો, ગોપાલ ઇટાલિયાના ચાહકો અને જે લોકો ખેડૂતોનું ભલું ઈચ્છે છે એવા લોકો, છેલ્લા દસ દિવસ બાકી છે તો એક વખત તૂટી પડો વિસાવદરની અંદર. એક વખત ગોપાલ ઇટાલિયાને જીતાવવા માટે પૂરા જોશ જુનૂનથી લાગી પડો કામ પર. આ વાતને લઈને ગોપાલ ઇટાલિયાએ પણ ખૂબ સરસ વાત કરી છે. સૌથી પહેલા આપણે ગોપાલ ઇટાલિયા શું બોલ્યા છે આ ભારતીય જનતા પાર્ટીઓના ધજિયા ઉડાવતા સાંભળો તમે.
ભાજપ વાળા એમ કે છે કે સરકાર અમારી છે, ગોપાલ આવશે કામ નહીં થાય. પણ ગોપાલ આવશે એ પહેલા તો ચારસો જણાનું ટોળું ગોપાલ ઢહળીને લઈ આવ્યો છે. એ તાકાત ગોપાલ ઇટાલિયામાં છે કે આખી સરકાર વિસાવદરમાં લઈ આવ્યો અને એક રોડ નહીં લઈ આવું, એક નાળું નહીં લઈ આવું, મુખ્યમંત્રી ના લઈ આવ્યો અહીંયા, પાટીલ અહીંયા લઈ આવ્યો, મંત્રી હું લઈ આવ્યો છું અને એક નાળું નહીં લઈ આવું. કોક ભાજપ વાળાને સમજાવો કે તમને કોક છેતરી રહ્યું છે. આખી ટોળકી હું લઈ આવ્યો અહીંયા. હે, નકર તમે એને ગાંધીનગર જાવ તો મળે નહીં, પણ આમ ભૂરકી છાંટી આવ્યું ટોળું ઓળું. અને ઈ એમ કે કામ નહીં થાય. જો હું વિસાવદરમાં મુખ્યમંત્રીને પ્રચારમાં લાવી શકતો હોઉં તો હું અહીંયા રોડે લાવી શકું, કોલેજે લાવી શકું, જે ધારો અહીંયા કામ લાવી શકું છું. એ મારી તાકાત છે. હું ધારું તો મુખ્યમંત્રીને રોડે રખડાવું, હું ધારું તો પચાસ મંત્રીને વિસાવદરની બજારે રખડાવું. ગલીએ તલાટી મંત્રી ન મળે એવા રોડ ઉપર કેબિનેટ મંત્રીને રખડાવવું એ તાકાત મારી છે, એ તાકાત મારી છે. જે રોડ ઉપર તલાટી મંત્રી ન મળે એ રોડ ઉપર કેબિનેટ મંત્રી ગોપાલ ઇટાલિયા રખડાવી શકતો હોય તો આ વિસ્તારમાં કોઈ વિકાસ કરાવી શકે. અને ભાજપ વાળા એમ કે સરકાર તમારી છે, સરકારને ભલામણા દોડતી ગતિથી પાણી પીધા વગરના દોડે છે. ચારે બે દી ખમાવું એને જે આનંદ કરાવવાનો છે. અડધાને તો હાર્ટ પ્રેશર, પેલું બ્લડ પ્રેશર વધી ગયા છે. દોસ્તો, જે સૂચના રાકેશભાઈ હિરપરા તરફથી, આમ આદમી પાર્ટી તરફથી, માનની ગોપાલ રાય સાહેબ તરફથી આપણને આપવામાં આવે, એક એક શબ્દનું દોસ્તો પાલન કરવાનું છે. આ આવતા દસ દિવસ છે ઉજાગરાના દિવસ છે, ભૂખ્યા પેટે કામ કરવાના દિવસ છે, નાવાનું ન હોય તો નાયા વગરે દોડવાના દિવસ આવતા દસ દિવસ છે. દોસ્તો, મારી બધાને બે હાથ જોડીને વિનંતી છે કે ભયંકર યુદ્ધ ચાલે છે, ભયંકર. તમે જિંદગીમાં આવી ચૂંટણી નહીં જોઈ હોય. મારે તો આ બીજી છે આવીને આવી, હું તો આવીને આવી બીજી છું, પહેલીમાં આવું જ હતું. પણ આ વખતે મને ભરોસો છે કે તમે મારી આબરૂ નહીં જવા દો. દોસ્તો, મેં બહુ લડાઈ લડી છે, બહુ લડાઈ લડી, હું ઝૂક્યો નથી. બે લાખ રૂપિયામાં માણસ એની મુજરો કરવા માંડે છે. હારા હારા માણસો ભાજપનો પટ્ટો માકા ઉભા રહીને પહેર લે, ખાલી દોઢ લાખ રૂપિયામાં ગમે એ માણસ ઠેકી જાય છે. દોસ્તો, એવા જમાનામાં હું અવડી મોટી સત્તાની સામે ઊભો છું. તમે મારી આબરૂ તો જાળવશો ને બાપા? મારા હાથમાં જે હતું એ મેં કર્યું છે. મારા હાથમાં હું છે અવાજ ઉઠાવવાનું, લડવાનું, બોલવાનું, લોકોને હિંમત આપવાનું, લોકોને સારો વિચાર આપવાનું મારા હાથમાં છે. પણ મને તમારે જાળવવો, સાચવવો એ તમારા હાથમાં છે બાપા. અમારી હાથ જોડીને વિનંતી છે, બધી નાત સુધી મારો મેસેજ પહોંચાડજો. અનેક પ્રકારના વોટ્સએપમાં મેસેજ ફોન આવે છે, ફલાણી જગ્યાએ થોડુંક વીક છે, અહીંયા કાચું છે, આ નાતમાં વીક છે, અહીંયા આમ છે, અહીંયા તેમ છે. પણ તમે જાળવી લેજો, જ્યાં વીક હોય ને ઘરનું સમજીને તમે ઉમેદવાર છો એમ સમજીને બે ચુનારા મારી દેજો ત્યાં.
તો દોસ્તો, જે વાત કરી ગોપાલ ઇટાલિયા, એમની પાસે ખાલી બોલવાની તાકાત છે, હિંમત છે. તો સૌ સાથે મળીને ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરીએ. એક વખત જો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા જશે તો આ ભારતીય જનતા પાર્ટીના એકસો ને છપ્પન ધારાસભ્યો અને બીજા બે ચાર ખરીદેલા છે એમ મળીને એકસો ને એકસઠ ધારાસભ્યો છે, એ બધાની બોલતી બંધ થઈ જશે. ખરેખર આ એક યુવાન એવો છે જે ખેડૂતના હક માટે લડશે, ખેડૂતના હક માટે લડશે. આ ખેડૂતોને વિશ્વાસ છે, વિસાવદરની જનતાને વિશ્વાસ છે, ભેસાણ તાલુકાની જનતાને વિશ્વાસ છે, જુનાગઢ ગ્રામ્યની જનતાને પણ વિશ્વાસ છે. એટલે તો તમે સમજો કે ગયા વખતે કિરીટ પટેલ ના બદલે હર્ષદભાઈ રીબડિયા ભારતીય જનતા પાર્ટીમાંથી હતા અને એની સામે આમ આદમી પાર્ટીમાંથી કોણ હતું? ભૂપત ભાયાણી. હવે આ બંનેની તમે કમ્પેર કરો, હર્ષદભાઈ રીબડિયા કેટલા ગુડ માણસ અને એની સામે ભૂપત ભાયાણી, છતાંય તે ભારતીય જનતા પાર્ટીને વિસાવદરમાં ન ઘૂસવા દેવા માટે હર્ષદ રીબડિયાને હરાવીને ભૂપત ભાયાણીને લોકોએ જીતાવ્યો. અંતે એ ભારતીય જનતા પાર્ટીના ખોળામાં જઈને બેસી ગયો. પણ કહેવાનો મારો મતલબ એમ છે કે અત્યારે બંને વસ્તુ ઊંધી છે. હર્ષદ રીબડિયા ના બદલે કિરીટ પટેલ, જેમણે ખૂબ કૌભાંડો કર્યા છે વિસાવદર તાલુકાની અંદર, ખૂબ કૌભાંડો કર્યા છે. અને બીજી તરફ આપણે જોઈએ તો ભૂપત ભાયાણી જે ચાલુ ચિગ્ગલ વ્યક્તિ, વંડી ટપ્પીને ક્યારે કૂદકો મારી જાય એના પર ભરોસો ન કરી શકાય એવો વ્યક્તિ, તો એની સામે ગોપાલ ઇટાલિયા છે. એટલે કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયા, અને એક તરફ જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી હતી ત્યારે ભૂપત ભૂપત ભાયાણીને જીતાડવા માટે લોકોએ હર્ષદ રીબડિયાને હરાવ્યા હતા, કારણ કે ભારતીય જનતા પાર્ટીને વિસાવદરમાં ઘૂસવા નહોતી દેવી એટલા માટે. તો આ વખતે તો બંને વસ્તુ સારી છે. સામે કિરીટ પટેલ છે જે ખૂબ મોટો કૌભાંડી છે, એટલે વિસાવદરની જનતા એને તો વોટ આપવાની જ નથી. અને બીજી તરફ ભૂપત ભાયાણી કરતા સો ગણો ચડિયાતો વ્યક્તિ ગોપાલ ઇટાલિયા, જેમની અંદર બોલવાની તાકાત છે, વિસાવદરની જનતા માટે કંઈક કરી બતાવવાની તાકાત છે, એવો વ્યક્તિ જ્યારે વિસાવદરથી લડતો હોય તો સ્વાભાવિક છે કે ખેડૂતો પણ સમજદાર છે, પણ કહેવાનો મારો મતલબ એમ છે કે જે તાલુકામાં વિસાવદરની અંદર, ભેસાણની અંદર તલાટી મંત્રીઓ ટાઈમે નહોતા આવતા, એ જ જગ્યાએ કેબિનેટ મંત્રીઓને દોડતા કરી દીધા છે. આ ગોપાલ ઇટાલિયાની તાકાત છે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો દોસ્તો. દરેક લોકોને પણ જાગૃત કરો કે સારો નેતા મળ્યો છે, સારો વ્યક્તિ મળ્યો છે, એટલે એક વખત ઝાડુનું બટન દબાવી ગોપાલ ઇટાલિયાને અવશ્ય જીતાવો. જય હિન્દ.